નમસ્તે, કેમ છો બધાને? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સુંદર મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો, કે જે આપણે ધોતી હોય નાના બાબા માટે જન્માષ્ટમી માટે મેં સ્પેશિયલ આ વિડીયો અપલોડ કરેલો છે, તમે જોઈ શકો છો. આ રીતે નાના બાબાની આપણે ધોતી બનાવતા શીખવેલું છે. તો વચ્ચે આપણે ઝૂલ હોય છે, બરોબર? આ રીતે ધોતીમાં કાનુડાને આ ધોતી છે, તો તમે કાનાને પણ પહેરાવી શકો, નાના બાબાને પણ પહેરાવી શકો, એ રીતે તમે યુઝ કરી શકો છો. તમે આનો કટિંગ અને સિલાઈનો મેં વિડીયો મારી ચેનલમાં અપલોડ કરેલો છે, ન જોયું તો જરૂર જોઈ લેજો. આ રીતે તમારે બનાવવા માટે વચ્ચે ઝૂલ માટે આપણે આ રીતે કાપડ લીધો છે, તમે જોઈ શકો છો. આ રીતે મેં ગુલાબી કલરનું કાપડ લીધેલું છે, પિંક કલરનું. હવે કેવી રીતના તમારે ઝૂલ બનાવવી તે તમને સમજાવી દઉં. આ રીતે કાપડને આપણે ફોલ્ડ કરવાનું છે, બરોબર? આ રીતે ફોલ્ડ કરી લીધું મેં એક વખત. હવે આપણે લંબાઈ કેટલી રાખવાની ને પહોળાઈ કેટલી રાખવાની તે તમને સમજાવી દઉં. 8.5ની મેં લંબાઈ રાખેલી, બરોબર ને? પહોળાઈ તો આપણે 12 ઇંચ રાખેલું છે. આ રીતે 12 ઇંચ ને અહીંયાથી આપણે એક 4 ઇંચે માર્કિંગ કરવાનું છે, બરોબર? 4 ઇંચે માર્કિંગ કરી લીધું, આપણું માર્કિંગ કરેલું છે 12.5નું. હવે આપણે આ રીતે ક્રોસમાં આ રીતે કટ કરવાનું છે. આ રીતે તમને બતાવું તે રીતે આ રીતે વી શેપ આપણે આપી દેવાનો છે. આ રીતે મેં વી શેપ આપી દીધો, તમે જોઈ શકો છો. આ રીતે ક્રોસ આપી ને પછી તમારે કટ કરવાનું છે. હું બતાવું તે રીતે આ રીતે વચ્ચેથી આપણે આ સાઈડમાંથી કાપડ છે તેને કટ કરી લઈએ. આ રીતે એને કટ કરવાનું છે, બરોબર? આ રીતે કંઈક લુક આવશે તેનું, આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે આ બાજુથી ફરતી આપણે પટ્ટી ફોલ્ડ કરી લેવાની છે એટલે સુધી, બરોબર? એટલે સુધી આપણે પટ્ટી ફોલ્ડ તો મશીન ઉપર બતાવું કે કેવી રીતના તમારે પટ્ટી ફોલ્ડ કરવાની છે. હવે આપણે મશીન ઉપર આવી ગયા છીએ. હવે આ રીતે કાપડને ફોલ્ડ કરવાનું છે, બરોબર? હું બતાવું તે રીતે આ રીતે હું થોડું તમને બતાવી દઉં. એ રીતે તમારે ફરતી પટ્ટી ફોલ્ડ કરી લેવાની છે નાની નાની. એટલે આ રીતે કાપડને ડબલ આ રીતે મેં બતાવ્યું. ફરતી આપણે પટ્ટી ફોલ્ડ કરવાની છે, તો ફરતી પટ્ટી ફોલ્ડ કરી લઉં છું. તમે જોઈ શકો છો મેં ફરતી પટ્ટી ફોલ્ડ કરી લીધી. આ રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે મેં કમ્પ્લીટ કરી લીધું છે. હવે આપણે આ રીતે એક લેસ પટ્ટી લીધી છે, આમાં નાના મોટી તમે લઈ શકો છો અને આ રીતે આપણે લગાવી લેવાની છે. હું બતાવું તે રીતે આ રીતે બતાવું તે રીતે તમારે લેસ પટ્ટી લગાવવાની છે. આ રીતે આપણે ક્રોસમાં ફોલ્ડ કરી લેવાની લેસ પટ્ટીને અને પછી આપણે આ રીતે સિલાઈ લેતી જવાની છે, બરાબર? આ રીતે બતાવું તે રીતે કમ્પ્લીટ કરવાની છે તમારે લેસ પટ્ટી. આ રીતે મેં તમને બતાવ્યું તે રીતે ક્રોસમાં પાછું આપણે ફોલ્ડ કરી લેવાનું છે. આ રીતે મેં તમને બતાવ્યું તે રીતે આપણે લેસ પટ્ટી લગાવવાની છે, તો લેસ પટ્ટી લગાવી લઉં છું. તમે જોઈ શકો છો મેં લેસ પટ્ટી લગાવીને કમ્પ્લીટ કરી લીધું છે. હવે આપણે વચ્ચે એક માર્કિંગ કરી લેવાનું છે. આ રીતે આપણે કાપડને એક સરખું ફોલ્ડ કરી લઈએ પહેલાં. આ રીતે મેં કાપડને ફોલ્ડ કરી લીધું. હવે વચ્ચે એક માર્કિંગ કરી લઈએ, એટલે આપણે મધ્ય કરવાનું છે. આ રીતે મેં વચ્ચે માર્કિંગ કરી લીધું, તમે જોઈ શકો છો. હવે આપણે કેવી રીતના ચપટી લેવાની છે ઝૂલ બનાવવા માટે તે તમને સમજાવી દઉં. આ રીતે, બરોબર? આ રીતે આમાં તમે નાના મોટી લઈ શકો છો. આ રીતે આપણે ચપટી લઈ લેવાની છે ને સિલાઈ લગાવી લેવાની છે. આ રીતે હું બતાવું તે રીતે તમારે ચપટી લેવાની છે, બરોબર? આ રીતે આપણે ઉપર ઉપર રાખતું જવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો મેં ચપટી લઈ લીધી છે એક સરખી. આ રીતે આપણે ચપટી લઈ અહીંયા આપણે સિલાઈ લગાવી લેવાની છે પહેલાં, પછી તમારે બીજી ચપટી લેવાની છે, બરોબર? હું બતાવું તે રીતે. આ રીતે એક સાઈડ મેં ચપટી લઈ લીધી, તમે જોઈ શકો છો. આ રીતે બનશે. હવે આપણે સામેની બાજુ ચપટી લેવાની છે, બરોબર? આ રીતે આ આપણે બીજો પાર્ટ તૈયાર કરીએ, બરોબર? તમે આમાં નાના મોટી કરી શકો, બરોબર? ચપટી આ રીતે આપણે ઉપર ઉપર રાખતી જવાની છે ચપટીને ને આપણે લેતું જવાનું છે. આ રીતે હું તમને બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, બંને સાઈડ આપણે ચપટી લઈ લીધી છે. આ રીતે એનું કોઈક લુક આવશે. આ રીતે તમે જોઈ શકો છો, સુંદર મજાનું બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે બીજી સિલાઈ પણ લગાવી લઉં છું. આ રીતે આમાં આપણે ડબલ સિલાઈ લગાવી લેવાની. તો હું આ રીતે કમ્પ્લીટ કરી લઉં છું. મેં બતાવ્યું તે રીતે કમ્પ્લીટ કરવાનું છે તમારે. તો આ રીતે આપણે કમ્પ્લીટ કરી લઈએ.
જોઈ શકો છો, મેં ડબલ સિલાઈ લગાવીને આ રીતે કમ્પ્લીટ કરી લીધું છે. તમારે આ રીતે કમ્પ્લીટ કરવાનું છે. આમાં તમારે લેસ પટ્ટી હોય એટલે તમારે પ્રેસ કરી લેવું, એટલે સુંદર મજાની ગળી બેસી જશે આ રીતે. હવે આપણે ધોતી લેવાની છે, બરાબર? આ સાઈડમાં રાખી દઈએ ને આ ધોતી લીધી મેં, તમે જોઈ શકો છો આ ધોતી છે. આ આપણે સિલાઈ ખોલેલી છે, તમે જોઈ શકો. અહીંયા આપણે આ રીતે લગાવી લેવાનું છે, હું બતાવું તે રીતે, બરાબર? આ રીતે આપણે સિલાઈ અંદર રાખી, આ જે કાપડ છે એને અંદર આ રીતે રાખી ને આપણે ફક્ત સિલાઈ જ લગાવવાની છે. આ રીતે સિલાઈ લાગી જાય એટલે કમ્પ્લીટ થઈ. આમાં ડબલ સિલાઈ લગાવી લેવાનું. તો ફાઇનલ લુક આ રીતે આવશે તમારી ધોતીનું. કાનુડાની ધોતી નાના બાબા માટે પણ તમે કાનુડો બનાવવાનો હોય તો આ રીતે તમે બનાવી શકો છો. બહુ સુંદર મજાનું લાગે છે. આ રીતે તમે કોઈ બી કાપડમાં બનાવી શકો છો બેનો. ઘરે બેઠા તમે રેડીમેડ કરતાં પણ સુંદર તમે આ રીતે કૃષ્ણ ભગવાન માટે વાઘા પણ બનાવી શકો છો અને નાના બાબા માટે પણ તમે આ રીતે જન્માષ્ટમી માટે બનાવી શકો છો. બહુ સુંદર બનીને કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે મેં તમને સરળ રીતે સમજાવીને કીધું કે આપણે અંદર ઉપર ઝૂલ લગાવવાની હોય એ ધોતીમાં એ કેવી રીતના બનાવવી. તો આ તમને આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો. ને આ રીતે ભાઈઓ બહેન મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ, ટક્સવાળા કે કોઈ બી સાઇઝના તમે મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો અને કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈઓ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.